રામ રામ સીતારામ, જય નથરાજ, જય દ્વારકાધીશ. આશા કરો બધા મજામાં જ હશો. કાલના વિડીયોમાં જોયું કે આપણે ફૂલ વરસાદ પડ્યો. આજે રાત્રે એના કરતાં પણ વધારે વરસાદ આપણે પડ્યો. અટાણે તો કંઈ આજે વરસાદ જેવો હે નહીં, જેનો જેનો હતો સવારમાં, પણ રાતે બહુ વરસાદ પડ્યો આજે. કાલે હતો ને એના કરતાં વધારે હતો આજે રાતે. માંડવીમાં આપણે હાથી હાંકવાની તૈયારી હતી તો તો વરસાદ થઈ ગયો. હવે પાછું સુકાઈ તેથી દવા અને હાથી નેદવાનું કરવાનું હે. મજૂર ક્યાંય જડતા નથી, નેદવું તો ખરી, પણ હવે હમણાં તો કંઈ થાય નહીં. ચાર પાંચ દિવસ વરસાદ બંધ થાય પછી ચાર પાંચ દિવસ પછી ખેતરમાં જવાય. હજી તો પાણી ખાલી નથી થયા. આપણા પાછળનો જે વેકરો જાય ને મકાન પાછળથી, એમાં ત્રણ વર્ષ ત્યાં પાણી નહોતું આવ્યું. હવે બે દિવસથી એક જ ધારો ચાલુ છે, નકર આવે તો એ બે અઢી કલાક માંડ રહે પાણી. પાછળથી માંડવીને મસ્ત નીકળે ગઈ, પાછી વાવી હતી બધી. અટાણે આવે એવું થઈ ગયું વરસાદ. આ વેકરામાં હવે થોડુંક ઓછું પાણી પડ્યું, નકર બે દિવસ ત્યાં એક જ ધારું પાણી જતું હતું. કાલે સવારનો નવ વાગ્યાનો વરસાદ ચાલુ થયો તો અત્યારે લગન એક જ ધારો ચાલુ જ છે. અત્યારે સાડા દસ વાગ્યા. આ બાજુ આવે એવું થઈ ગયો વરસાદ પાછો. જો ડુંગર તો દેખાતો નથી, બાજરા નીચે ઉતર્યા. આજે રાત્રે બહુ વરસાદ પડ્યો, કાલુ કરતા વધારે હતો આજ વરસાદ. તમારી બાજુ કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવજો. જો ખેતરમાંથી પાણી ડાયરેક્ટ માર્ગ ઠેકી અને અહીંથી ડાયરેક્ટ પડ્યું જાય, ધોવાઈ ગયું થોડુંક. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. માંડવી આપણે મસ્ત નીકળે કે અહીંયા અડધું અડધું નેદવાનું બાકી છે. વરસાદ ચાલુ છે, બે દિવસ એક જ ધારો વરસાદ ચાલુ છે આપણે.